ભારતીય જળસીમા નજીક સુરક્ષા એજન્સીઓએ મોટું ઓપરેશન હાથ ધર્યું હતું. સુરક્ષા એજન્સીઓને બાતમી મળી હતી કે બાતમીના આધારે કાર્યવાહી કરતા NCB અને કોસ્ટગાર્ડે ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો. Gujarat ના દરિયાકાંઠા નજીકથી સુરક્ષા એજન્સીઓએ 90 કિલોના ડ્રગ્સના જથ્થા સાથે 14ને પકડી પાડ્યા છે. મળતી માહિતી અનુસાર 600 કરોડની કિંમતના ડ્રગ્સની સાથે 14 પાકિસ્તાનીઓની ધરપકડ કરવામાં આવી. Gujarat ના દરિયાકાંઠા નજીકથી આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન નજીકથી ડ્રગ્સ ઝડપાયું છે. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને Gujarat ATS સાથેના સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટગાર્ડે Gujarat ના દરિયાકાંઠે આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન નજીક આશરે 90 કિલો ડ્રગ્સ સાથે 14 પાકિસ્તાની નાગરિકોની ધરપકડ કરી છે.
પોરબંદરથી ઇન્ડિયન કોસ્ટગાર્ડના વેસલ રાજ રતન ઉપર હાઈ સીમાં જવા રવાના થયા. 3થી 4 દિવસ સુધી ઇન્ડિયન કોસ્ટગાર્ડની આ વેસલ રાજરતનમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ સાથે એટીએસના જાબાઝ અધિકારીઓ નિખિલ બ્રહ્મભટ્ટ અને મનીષ પટેલ 3થી 4 દિવસ દરિયામાં રહ્યા અને આ 25 અને 26ની રાત પાકિસ્તાનની આ ફિશિંગ બોટ અલ રઝાને આ લોકોએ સક્સેસફુલી આઈડેન્ટિફાઈ કરી. 25-26ની રાત જે હતી એ ફૂલ મૂનની રાત હતી, એટલે આ પ્રકારની ઓપરેશન કરવામાં થોડીક તકલીફ પડતી હોય છે, પરંતુ ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ સાથે આ લોકોની સાથ અને સહયોગથી એટીએસના જાબાઝ અધિકારીઓએ એમની જે રાજરતન વ્હીકલ છે, જે વેસલ છે, એ વેસલથી ઉતરી એક નાની વેસલમાં જઈ અને પાકિસ્તાની ફિશિંગ બોટને આ લોકોએ ચેલેન્જ કર્યો.
ATS, કોસ્ટગાર્ડ અને NCBએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને દરિયામાંથી 600 કરોડનું ડ્રગ છે તે ઝડપી પાડ્યું છે. દરિયાની અંદર સખત 4 દિવસ સુધી ATS, કોસ્ટગાર્ડ અને NCBના અધિકારીઓ છે તે પણ રહ્યા હતા અને આખું આ ઓપરેશન છે તે પાર પાડ્યું હતું. 600 કરોડનું આ ડ્રગ્સ છે તે ઝડપી પાડ્યું છે અને 14 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
નડિયાદમાં આવેલ અમદાવાદી બજારમાં એક સાથે 5 દુકાનોમાં ભીષણ આગ લાગી.